નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે નબળા ચોમાસાએ આળસ મરડી છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જામખંભાળિયામાં 9 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં 4 દિવસ વહેલા દસ્તક લીધેલું ચોમાસું નબળું પડ્યું હતું, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ચોમાસું કરંટ બતાવી રહ્યું છે. આજે સોમવારના દિવસે દ્વારકામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ખાસ કરીને દ્વારકાના જામખંભાળિયામાં આબ ફાટ્યું તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અહીં 6 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેમાં ધોધમાર વરસાદના પગલે અહીં ઠેર ઠેર પાણી ભરાયા છે અને સમગ્ર વિસ્તારમાં બેટમાં ફેરવાયું છે. સાથે જ દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અહીં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જામખંભાળિયામાં 8 વાગ્યા સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અહીં 6 કલાકમાં સાબેલા ધારે 9 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે જામખંભાળિયામાં બેટમાં ફેરવાયું છે. બીજી બાજુ 8 કલાકમાં 16 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં 4 તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પોરબંદર, ભાણવડમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે રાણાવાવમાં 2.5 ઇંચ વરસાદ તો ગારિયાધારમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. નોંધનીય છે કે આજે 17મી તારીખે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠાને બાદ કરતા તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 18 જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કુલ 29 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.